સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5 સ્વસ્તિક સોસાયટીના કોંગ્રેસ આગેવાનો દ્વારા પાણીના ટાંકા અને પુલ બનાવવા અંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડને કરેલ રજૂઆત.
યોજના જે અંતર્ગત જે પાણીની મહી કરવાની લાઈન જે નર્મદા આપણે જાય છે ને નવાગઢ નર્મદા, એમાંથી અમારા વિસ્તારને બીજા જે એક વોર્ડ નંબર 5ના વિસ્તાર આવતા હોય એમાં કનેક્શન આપવાની અમારી માંગણી છે.
હવે આમાં પ્રમુખ કેવું છે કે નળ સે જળની યોજના તો આખા શિહોરની છે.
હા હા.
હવે તમે પાણી લઈ જાઓ છો રાજીવનગરમાં, તો પછી બાકીના જે વોર્ડ છે ગામના 7 વોર્ડ, એને કેવી રીતે નેવાના પાણી મોભે ચડશે?
હાર્દિક, તમને એક વાત કરું, એ આપણે આપણી મિટિંગ હાલતી હોય ત્યારે એ ઘડી શાંતિ રાખે
ના ના, રાજીવનગરમાં નહીં, આ તો આખા સિહોરનો જે છે ને પ્રોજેક્ટ છે.
પણ ત્યાંથી પાણી પાછું કેમ આવશે?
રાખો
સિહોરને નથી મળતું બેન, ત્યાંથી પાછું આવે આમ આમ.
શિહોરને કેવી રીતે મળશે? પાછું આવશે નેવાના પાણી મોભે ચડશે. અમે તો
તો
પણ આપણે અલગ અલગ બે ઝોન પાડવાના
અધ્યક્ષને
મહેશભાઈ એમ કહે છે
છે ને, એ આપણે એક બે ત્રણ ચાર.
પણ તમારા સંપ રાજીવનગરના સંપમાં એ પાણી લઈ જાઓ એટલે આખા શિહોરનું જળ સે નળના 5 કરોડ રૂપિયાની યોજના તો
તો કઈ નગરપાલિકાને કરવાનું છે, આપો ને
ના ના ના
ત્યાં મંજૂર,
વ્યવસ્થિત આપો, શું કામ નહીં આપો?
ના, એવું નથી. જો બધું પાણી આપણે રાજીવનગર નથી લઈ જવાનું, બરાબર છે?
તો પછી બીજે ક્યાં નાખશો?
આપણે ગૌતમેશ્વર જે તળાવ છે ત્યાંય પાણી આવવાનું છે અને રાજીવનગર આવવાનું છે, એટલે બે ઝોન પડે એટલે પ્લોટ વિસ્તારને.
પણ આ લાઈન છે હેવી પ્રેશર વાળી, એ લાઈનનો લાભ તો સીધો રાજીવનગરથી જે વોર્ડ આવતો 1 કે 2 કે 3, બરોબર, કે 4, બાકી બીજો શું?
હા,
બાકી તમે
અમારે 10-10 દિવસે બેનના પાણી આવે છે, પછાત વિસ્તાર છે. આજે અમારો બક્ષી પંચના તમે એક પ્રમુખ તરીકે તમે બક્ષી પંચના આપણો આખો બક્ષી પંચનો વિસ્તાર છે, સમાજને તમારી પાસે અપેક્ષા છે બેન, બરોબર?
તમારી પાસે આશા હોય ને બક્ષી,
હવે એમ માનો આ કનેક્શનમાંથી કોઈને કનેક્શન દેવાની એવી વાત છે, બરોબર, કે કોઈ કનેક્શન અમે દેવા નથી આ લાઈનમાંથી, તેમ છતાં સિંધી કેમ્પ વિસ્તારમાં આ લાઈનમાંથી તે કનેક્શન
100%.
ચેરમેન બનાવો તો મળે.
દેવામાં આપ્યું, તો માનો બીજા વિસ્તારના કેમ કનેક્શન નહીં આપવા દેવા?
એનો કર્મચારી તમારા નગરપાલિકાનો કર્મચારી કે છે આ ભાઈ
કર્મચારી એમ કહે છે કે મેં કનેક્શન આપ્યું છે અને પાલિકા એમ કહે છે કે નથી આપ્યું એમ. ચીફ ઓફિસર સાહેબ એમ કહે છે કે એને કનેક્શન નથી આપ્યું.
ઈ વાત ઈ
મેં તમને
જો બેન આપો ને તો બધાને આપો, નકર પછી
હું મારે
બધાને કોઈને
હવે હવે
તમારી કારખાનામાં મારે કરવો પડે.
આ વાત હવે હું એમ કહું
એ વાત
બીજું કામ કરવા હું આવ્યો, કામ કરવા નહીં આવ્યા.
પ્રમુખશ્રી કે આ પાણીની વાત થઈ.
હા હા
હવે ખરેખર જળ
હું
ઈ વાત
સે નળમાં આખા શિહોરને આપણે અન્યાય કરીએ છીએ.
તમે મને આ
હું મારી પાસે હોત તો તારી કિંમતી માણસને તો એનું તો મળે.
5 કરોડ રૂપિયાની લાઈન સીધી રાજીવનગરમાં જાય એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. 28 સભ્યોનો આ પ્રશ્ન છે. 28 સભ્યો મૌન હોય તો એ શા માટે મૌન છે ને એ પણ સંશોધનતો પ્રશ્ન છે.
તારે પ્રયત્ન કરો
અને બીજી વાત એ કે તમે ગ્રાન્ટના કરોડો રૂપિયાના કામ લો છો, તો તમે બક્ષી પંચમાંથી ભાઈએ કીધું એમ પ્રમુખ તરીકે આવ્યા છો અને બક્ષીનો સમુદાય તમારી પાસે એવી અપેક્ષા રાખે છે કે અત્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી છે, તમે કામ નક્કી કર્યા
તો તમે બધા હવે સાંભળો સાંભળો, બધા
એને બીજી શું ખબર પડે?
છે, તો આ વિસ્તારમાં ગરીબ મજદૂરો રહે છે, એ બધાને ચાલવા માટે શિવશક્તિ સોસાયટીમાં જગદીશ્વરાનગરમાંથી સીધું કેશવ પાર્કમાં જોડાણ થાય એવું નદી છે અને ચીફ ઓફિસર પણ માને છે કે ત્યાં ડીપી રોડ નીકળ્યો છે, તો તમે સર્વે નંબરમાં તો કામ લેવાના નથી, તો સર્વે નંબરમાં ન લેવાના હો તો અમારી માગણી એ કે સર્વે નંબરમાં તમારે લેવા જોઈએ, પણ તમે ચીફ ઓફિસર લેવા નથી દેતા.
એની હારે આપણે શું વાત કરવી, એની હારે ચર્ચા શું કરવાની? એના ઘરના હોય તો સમજે કે હાલો ભાઈ એ આપણે તમારી પાર્ટીના જણ છે, એને ચેરમેન બનાવ્યા તો કે એની હારે મારે જાગુબેન છે કે હું તમને સહકાર આપું, હું તમને કરું. પણ કામ હું ન્યા કર્યો કે હું ન્યા કરવા ગયો, તો હવે એ કર્મચારીની સૂચના છે, એની સૂચના હાલે, દેવાની સૂચના હાલે, ત્યાં ઘરના હાલે સૂચના.
તો તમે નદીમાં તો એક કામ અમારું લ્યો કે આ
એની હારે
પુલ બનાવી દો નાનો.
પછાત વર્ગના માણસો પુલ બનાવી દો.
શું કરે છે તમને ખબર છે?
અમારે નદીમાં એક પુલ બનાવવો છે,
હા હા.
પાડી દઈ કે ના કરી કે એમ કરી ત્યાં હોટલ કરે છે, જગ્યાએ
એટલે એ પુલ સીધો જગદીશ્વરાના સ્વસ્તિક સોસાયટીથી
જોઈન્ટ કરવાનું.
હોટલના
સીધો કેશવ પાર્ક શિવશક્તિમાં નીકળે તો 2 કિલોમીટરનું અંતર ઘટી જાય.
શિવશક્તિમાં નીકળે. એ વાર જવાય, બરોબર.
કારણ કે રેસ્ટ હાઉસથી ચાલીને માણસ બસ સ્ટેન્ડે જાય, બસ સ્ટેન્ડથી જ્ઞાન ભારતી આવે, જ્ઞાન ભારતીથી આપણી ઓફિસે આવે અને પછી વાડી વિસ્તારમાં આ લોકો મજૂરીમાં કામે જાય.
હજી આપણે 4 દિવસથી પાણી આવતું નથી. કાલ સવારમાં હું અહીંયા 10 વાગે આવી જાય, હાર્દિક તારે આવી જવાનું, એટલે તમને ફોન તમને બસ
તો અમારો પ્રશ્ન એવો
હું બપોર પછી ફ્રી
આપણે
છે કે ત્યાંથી ખાલી એક નદીમાં 50 ફૂટનો
હોઉં, હું ત્યાં
ભલે 1 વાગ્યા તમે ફ્રી થઈ જવાનું,
નાનો એવો પુલ બાંધી દે તો એ માણસો હાલીને
હું એક જ વસ્તુ કહું
1 વાગ્યા તમે ફ્રી થઈ જવાનું.
પોતાના ટિફિન લઈ અને પોતાના કામે
મારે બીજું કાંઈ નથી કરવું, બરોબર?
આપણે જે હોય તે ભલે માથે માથે ચતુરભાઈ કરે, આપણે 4 દિવસ પાણી આવતું
વાડીઓ ખેતરમાં વ્યા જાય. તો તમારી પાસે અવડી મોટી ગ્રાન્ટ છે, તો એક પુલ અમે અહીં બાંધ્યો છે માનસિંહભાઈના ગેરેજ આગળ, એનાથી હજારો લોકોને લાભ થયો.
પાણી છે ને, પાણી
કોઈનું કાંઈ નહીં આવે.
તો આ પુલ બાંધવાથી એથી
પેલા
કાંઈ નહીં, બાપુ કાકાને કહી દેવાનું તમારું કામ કરાવવા
વધારે લાભ થાય છે. તો તમે જગદીશ્વરા નગરથી
જગદીશ્વરાનંદ
તમારે પાણી આપવા.
કેશવ પાર્ક સુધી જોડતા પુલ નદીમાં, ગૌતમી નદીમાં, અને એ તમને સર્વે નંબરમાં નથી નડવાનો, એ તમારે ક્યાંય ખાનગી સોસાયટીની
પહેલી વાત એ આવે કે લો લેવલ અત્યારે જે વોટર લો લેવલ, એમાંથી કયા વિસ્તારમાં પાણી જાય છે એ પહેલા માહિતી આપો
કેશવનગર બાપાની મઢુલી પાસે.
હા કેશવનગર બાપાની મઢુલી હશે તો અડી જાય.
અમને જણાવો. બીજી વાત એ કે હાઈ લેવલનો જે જલમનો જે કૂવો છે ત્યાંથી જે ટાંકો છે ત્યાંથી કેટલા વિસ્તારને પાણી જાય છે એ જ વિસ્તારમાંથી
તો તમે આ માનો કે અત્યારે સર્વે નંબરમાં અમારા કામ કાપો છો અને અમને અન્યાય કરો છો, એ ન કાપવા જોઈએ. છતાં અમે એમ કહીશ કે આ પુલ તો ક્યાં આમાં સર્વે નંબરમાં આવે છે, ક્યાં ખાનગી સોસાયટીમાં આવે?
આવું કામ બેન તમે કરશો તો તમારી
તમને જો પાણી મળી રહેતું હોય તો
તમારું નામ થશે.
આમાં ગિનતી વધશે.
ટાંકો છે ત્યાંથી
ચતુરભાઈની તકતી અત્યારે લાગી છે
ના ના, સારું,
ઉપર એ વિસ્તારમાં
લેવલના પુલ ઉપર,
આ હું જોવડાવી દઈશ, બરાબર.
પાણી મળી રહેતું હોય તો આપણે
બરોબર? તો તમે આ ગ્રાન્ટમાં
બેન અમારું જે
હાજરી કરાય, બાકી અત્યારે હાજરી કરાય નહીં.
સમાવેશ કરો, નકર અમારે શું કરવું, અમારે તો કોઈ કામ નથી આવતા.
બીજી વાત એ
કારણ કે
ના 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 ના, કામ લઈએ જ
કે જૂનું
આ પુલ છે ને 35
છીએ.
પમ્પિંગ સ્ટેશન જે છે
વર્ષથી માંગણી છે.
સ્વસ્તિક વિસ્તાર છે ને બેન, આખો બક્ષીપંચ વિસ્તાર છે
એ જૂનું પમ્પિંગ સ્ટેશનની જે પેનલ જ્યાં લઈ ગયા છે મોટરની પેનલ, એ
હમ હમ.
સ્વસ્તિક 2, એક પણ કામ આ વખતે લેવામાં નથી આવ્યું.
મોટરની પેનલ એ અહીં આવે
ત્યાં 10 વર્ષ પહેલા જે રોડના કામ હતા ને મંજૂર થઈ ગયેલા, એ કામ તે આ કામ અત્યારે જે બહાર આવ્યું ને ગ્રાન્ટ આવીને એમાં એક કામ લેવામાં નથી આવ્યું.
ગામની ગલીએ, અને આ જે છે પેનલ જે બે પંપ જે છે એ બે પંપ અત્યારે સર્વિસ કરીને ચાલુ કરવાનો કનેક્શન બનેક્શન બધું કાપી નાખ્યું છે, બરાબર?
નગરસેવકોને કેવી રીતે કે અમને મત નથી મળ્યા, તો અમારે કહેવાનું કોને?
ના ના, હું જોવડાવી
તો એ પહેલા ચાલુ
એટલે સ્વસ્તિક 2 માં બેન છે
આ પુલનો તમે
કરવાનું.
ને જાણી જોઈને ભેદભાવવાળી
કાંઈક સમાવેશ કરો.
એ પાછા ત્રણ પમ્પિંગ સ્ટેશનમાંથી ત્રણ વિસ્તારમાં પાણી
નીતિ રાખીને છે ને કોઈ અમારા કામ લેતા નથી, બરોબર?
સાહેબ, વાંધો નહીં,
સપ્લાય થાય આપણા 10 વિલેજ
અને એની અમે બધી
બરાબર.
સિવાય.
બેન અમે છે ને તમને લેખિતમાં રજૂઆત કરી છે, જે જે કામની અમે માંગણી કરીને એની અમે રજૂઆત કરી છે.
ત્રીજી વાત એ રહી કે 50 લાખ લીટરનો ટાંકો બની છે અને અત્યારે જે લાઈન જોઈન્ટ કરેલી નથી તે છતાંય
ના ના, હું જોવડાવી દઈશ, બરાબર.
ઓકે,
ગામમાં 50 લાખ લીટરનો ટાંકો
આ પુલનો તમે વિચારો, તમારું નામ રહેશે,
વહેલી તકે આનું નિરાકરણ આવે એવું કરજો.
બેન આમાં
એવી વ્યવસ્થા કરેલી છે જોઈન્ટ
આમાં તમારું નામ રહેશે એટલા
ઓછી
લાઈન,
માણસો.
કરી દેજો.
મોટી લાઈન ન કરો.
આજરોજ અમે વોર્ડ નંબર 5ના કોંગ્રેસના આગેવાન તરીકે માનનીય નગરપાલિકાના પ્રમુખ સાહેબને અમે રજૂઆત કરી છે કે અમારા વિસ્તારના જે પછાત વિસ્તાર છે સ્વસ્તિક સોસાયટી નંબર 2, ત્યાંના મજૂરો ધંધાકીય અર્થે મજૂરી કામ કરવા માટે જતા હોય છે, તેને 2-4 કિલોમીટરનું અંતર કાપીને જવું પડે. એના માટે અમે પ્રમુખ સાહેબને રજૂઆત કરી છે કે જગદીશ્વરાથી જેમ માનો શિવશક્તિ વિસ્તારને જે જોડતો જે નદીનો જે વિભાગ છે એની ઉપર એક પુલ બનાવવાની અમે માંગણી કરી છે. પ્રમુખ સાહેબે પણ કીધું છે કે વહેલી તકે અમે આ માટે અમે કાર્ય કરીશું. અને બીજું, અમે જે પાણીનો ટાંકો અમારા વિસ્તારમાં પાણીનો ટાંકો છે ને જે હાલ બંધ હાલતમાં છે. પાણી અમારા વિસ્તારમાં અત્યારે છે ને 10 દિવસે 12 દિવસે પાણી આવે છે. લોકો પછાત વિસ્તાર છે, ઘરે કોઈને પાણીની એટલી સંગ્રહ થાય એવી કોઈ કેપેસિટી ઘરમાં એવો કોઈ સંગ્રહ થાય એવો કોઈ વસ્તુ છે નહીં, ટાંકાની કે એવી કોઈ 200 લીટરના બધાના ઘરે ટાંકા હોય છે, એટલે પાણીની ખૂબ સમસ્યા છે. એટલે અમે પ્રમુખ સાહેબને કીધું છે કે ભાઈ અમને વહેલી તકે એક ટાંકાની જોગવાઈ કરી દે અને નલ સે જલ યોજનાનો લાભ મળે તેની પણ અમે રજૂઆત કરી છે. અને પ્રમુખ સાહેબે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તમારી દરેક રજૂઆતોને અમે યોગ્ય વાચા આપશું.